જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો તમે જે Hyundai Venue ગાડી જોઈ રહ્યા છો, venue વેચાવા માટે આવેલી છે. સાવ ઓછી કિંમતમાં જ ગાડી આપી દેવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાચવેલી ચોખ્ખી ગાડી, કંપની કલર, 2021નું મોડલ, ચોથો મહિનો 2021નું મોડલ છે. વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં venue જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે venue વેચી દેવાની છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ગાડી વિશેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો તમારે જો venue ખરીદવાની ઈચ્છા હોય, Hyundai Venue, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. 2021નું મોડલ છે, વન ઓનર ગાડી, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ છે, ગાડીમાં કોઈ ફોલ્ટ નથી, સાચવેલી ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ ગાડીના માલિકનો નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને નંબર મળી રહેશે, માલિકનો નંબર, તમે તેમને ફોન કરી શકો છો. જવાબદારી સાથે venue વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે, સાચવેલી ગાડી છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, આ venue ગાડી ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો ગાડી તમને પ્રોપર કુકાવાવ જોવા મળી રહેશે, પટેલ ઓટો કારમાં કુકાવાવ. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે venue ખરીદી શકો છો. સાચવેલી ગાડી જોવા મળી રહેશે, કંપની કલર છે, બ્લુ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. venue 1.5 CRDI ગાડી છે, ફૂલ જવાબદારી સાથે venue વેચવાની છે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દઉં તો ગાડીની કિંમત 8,90,000 રાખેલી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ગાડીના માલિક જણાવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. મિત્રો તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમે જ્યારે બી રૂબરૂ મુલાકાત લેવા જાઓ ત્યારે ફોન કરીને જવાનું રહેશે, કારણ કે જો આ ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના રૂબરૂ ન જવું. મિત્રો તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તમારા વાહન તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તમારા વાહનનું, તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું તમારા વાહનની. આપણે કોઈ પણ પ્રકારનો ચાર્જ લેતા નથી.